જે બાજુથી નદીનું વેણ આવે છે ત્યાં એક ગર્ભવતી હરણી, ગર્ભિણી હરણી, પેટમાં બચ્ચું છે, એ નદીનું પાણી પીવાય. બાળકને જન્મવાની તૈયારી છે, ઓલા બચ્ચાને એકદમ તૈયારી છે. અને એમાં સિંહ ગર્જના થઈ. એ હરણીએ વિચાર્યું કે સિંહ મારી આજુબાજુમાં છે ને મને મારી નાખશે, હું તો મરીશ, પણ જે આ દુનિયામાં હજી આવ્યું નથી, મારું બચ્ચું મરી જશે, હું મરું તો ભલે મરું, પણ કમસે કમ એને તો બચાવી લઉં. એને બચાવવા માટે હરણીએ કૂદકો માર્યો. આ કાંઠેથી એ સામે કાંઠે પહોંચી તો ગઈ, પણ પડતાની સાથે ત્યાં એનું મૃત્યુ થયું. એનું કારણ તો કે રસ્તામાં બચ્ચાનો જન્મ થઈ ગયો. તાકાત કરીને ઠેકડો મારવાનો, બચ્ચું જન્મી ગયું રસ્તા નદીના વેણમાં મીંડું તણાવવા. ભરતજી જ્યાં સૂર્યને અર્ઘ્ય આપે છે ને એના પગ પાસે આવીને અટવાઈ ગયું. ભરતજીએ જોયું તાજું જન્મેલું હરણનું બચ્ચું, એને નવડાવ્યું. કરુણા આવી એનામાં. સંતમાં કરુણા હોય ને, આને જો જીવતું છોડીશ તો મરી જશે, કાંઠે મૂકીશ તો હિંસક પ્રાણીઓ ખાઈ જશે, વાઘ, વરુ, શિયાળ વગેરે, હાલને ભેગું લઈ જાઉં. એટલે ભરતજી લઈ ગયા છે, એનું ધ્યાન રાખે છે. અને ધ્યાન થોડુંક વધી ગયું. શાલિગ્રામ ધીમે ધીમે છૂટવા માંડ્યા અને હરણ વધવા માંડ્યું. અને એ વધેલું ધ્યાન છેલ્લે હરણમાં મોહિત થયા છે. હરણને પોતાનો દીકરો માનવા માંડ્યા, મોટો થવા લાગ્યો અને એનું નામ રાખ્યું હરણ રાજકુમાર. હરણ રાજકુમાર વિના એને હાલે નહીં. હવે તો મોટો થઈ ગયો, પશુઓને આમ મોટા થવામાં વાર ન લાગે. ભેગા ગેલ કરે છે, મસ્તી કરે ને મોજ કરે ને તપ બધું છૂટી ગયું, શાલિગ્રામ છૂટી ગયા ને બધું છૂટી ગયું. એમાં એક ખરું કે દરરોજ સ્નાન કરતા, સંધ્યાવંદન કરતા, એનું કર્તવ્ય હતું. એમાં એક દિવસ હરણ રાજકુમારને કહીને ગયા કે રાજકુમાર, અહીં નહીં રહેજો, હું નાવા જાઉં છું. કે એ સ્નાન કરવા ગયા. હરણ રાજકુમાર અહીંયા એકલો આશ્રમમાં આટા મારતો હતો ને હરણનું ટોળું નીકળ્યું ત્યાંથી. હરણ રાજકુમારે વિચાર્યું કે જેના ભેગો રહું એનો મારો ક્યાંય મેળ નથી, આ જાય બધાય મારા જેવા છે, મારી નાતના લાગે કે હાલને એના ભેગો ભરી જાઉં, મજા આવશે, મારા જેવા છે. વિદેશમાં આપણા ભાઈઓ જાય ને, વિદેશમાં અહીંથી કોઈ દુબઈ જાય ને લંડન જાય, અમેરિકા જાય ને આમ આફ્રિકા બાજુ જાય ને, અહીંયા ગામમાં હામાં જડે ને તો ઊંચો હાથ કરવાનો વ્યવહાર ન હોય એમ. એવો વ્યક્તિ જો વિદેશમાં એને ભેગો થાય ને તો ભેટી પડે એને. ગામનો છે, અરે ગામનો શું, ખાલી ગુજરાતી ભેગો થાય તો રાજી રાજી થઈ જાય કે આપણો છે. હે, એ આપણાપણું જે છે ને એ હરણને અહીં લાગ્યું છે. યાદ રાખો કે આ બધા મારા જેવા છે, એના ભેગો જઈશ તો મને મજા આવશે. વંડી ઠેકી ગયો, વયો ગયો ટોળા ભેગો. ભરતજી આવ્યા, આવીને જોયું ક્યાંય હરણ રાજકુમાર એને દેખાયો નહીં. ગોતવાના ખૂબ પ્રયાસ કર્યા, ક્યાંય ન મળ્યો. અંતે એનો વિયોગ થયો અને વિયોગમાં વિરહની અગ્નિમાં બળી બળીને ભરતજી બીમાર પડ્યા અને છેલ્લે હરણ હરણ કરતા દિવંગતઃ એનું મૃત્યુ થયું. બીજા જન્મે કાળિયા મૃગમાં એનો જન્મ થયો, પણ આગલા જન્મનો થોડો યોગ ભ્રષ્ટ આત્મા એટલે પુલહના આશ્રમમાં આવી ચારો ચરવાનું બંધ કરી દીધું, પાણી પીવાનું બંધ કરી દીધું. અંતે એ સાધનાથી હરણનું ખોડિયું છૂટ્યું અને ત્રીજા જન્મે બ્રાહ્મણને ત્યાં એનો જન્મ થયો છે. આંગીરસ ગોત્રના બ્રાહ્મણને ત્યાં ઉચ્ચ કુળમાં જન્મ થયો છે. સુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો ભીજાયતઃ. યોગ ભ્રષ્ટ આગલા જન્મનો હોય ને એ બીજા જન્મે કાં તો પવિત્ર બ્રાહ્મણને ત્યાં જન્મ લે અને કાં શ્રીમંતને ત્યાં એનો જન્મ થાય. આ પવિત્ર બ્રાહ્મણને ત્યાં આવ્યા ને ત્યાં પણ એનું નામ ભરત પડ્યું છે. પછી એવું કહેવાય કે આ બ્રાહ્મણને બે પત્ની હતી, એક પત્નીથી 9 દીકરા છે, એક પત્નીથી એક દીકરો ને દીકરી છે. અને એ ભરતના 5 વર્ષનો થયો એટલે યજ્ઞોપવિત સંસ્કાર માટે એના આચાર્યને બોલાવ્યા. બાળક, બ્રાહ્મણનો બાળક ખરેખર 5 વર્ષનો થાય ને એટલે એની જનોઈ દઈ દેવી જોઈએ. જન્મના જાયતે શુદ્ર સંસ્કારા દ્વિજ ઉચ્યતે. જન્મથી શુદ્ર હોય પણ જનોઈ દેવાઈ જાય ને યજ્ઞોપવિત સંસ્કાર, આ તો આખો શબ્દ એમ છે, સંસ્કાર થાય, જનોઈ દેવાય, પછી એને વેદ ભણવાનો અધિકાર પ્રાપ્ત થાય. જનોઈ વિનાનો વેદ ભણાય નહીં. ગાયત્રીની દીક્ષા પહેલા લેવી જોઈએ ને પછી જ વેદ. કારણ કે વેદની અંદર મંત્રો તો યજુર્વેદમાં 2500 મંત્ર છે, પણ એમાં શ્રેષ્ઠ મંત્ર ગાયત્રી મંત્ર કહ્યો. પેલા ગાયત્રીની દીક્ષા લ્યો ને પછી વેદ ભણો. એટલે ભરતજીની જનોઈ માટે બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા છે. ગ્રહ શાંતિ વગેરે જે કાંઈ યજ્ઞ થતો હોય એ કર્યો છે. અને પછી એનો નિયમ છે કે બાળકને પહેલા તો વિધિ વિધાનથી જનોઈ પહેરાવવામાં આવે અને જનોઈ પહેરાવીને પછી એના ઉપર એક વસ્ત્ર ઓઢાડીને એને ગુપ્ત મંત્ર દેવામાં આવે.
ભરતજીને એના આચાર્ય જે હતા મંત્ર આપે છે. દીક્ષા ગાયત્રી મંત્રની જ હોય, પણ ગાયત્રી મંત્ર ખરેખર તત્સવિતુર્વરેણ્યમથી શરૂ થાય છે. એની આગળ ભૂહુ ભુવઃ અને સ્વઃ એ તો માત્ર વ્યાહૃતિ છે. એ વ્યાહૃતિ થી શરૂઆત મંત્રની થાય. OM ભૂર્ભુવ સ્વઃ OM તત્સવિતુર્વરેણ્યમ. એટલે ભૂદેવ જે આચાર્ય હતા એણે ભરતજીના કાનમાં શરૂઆત કરી, બોલો બેટા, OM ભૂર્ભુવઃ સ્વઃ. ભૂહુ ભુવઃ અને સ્વઃ, ભૂર્ભુવઃ સ્વઃ, આ ખાલી ત્રણ શબ્દ બોલ્યા. ભરતજીને ત્રણ જન્મનું જ્ઞાન થઈ ગયું. સમ્રાટ ભરત આવો જ્ઞાની, આવો તપસ્વી, એક તુચ્છ હરણમાં એને મોહ થયો. તો ભાગવતકાર એમ કહે કે મોહાત નરકો ગતિ, મોહ માણસને મારે છે. મારે હરણ થવું પડ્યું. થોડો સમય જેમ તેમ કાઢી લીધો હરણ બનીને, પણ આ જન્મ મને મનુષ્યનો મળ્યો અને એમાંય બ્રાહ્મણ કુળમાં મળ્યો, હવે કોઈનો સંગ કરવો નથી. આટલો એણે વિચાર કર્યો. એટલે ભૂદેવ પાછું કહે છે કે બેટા તને કહું છું, બોલ. OM ભૂર્ભુવઃ સ્વઃ. ભરતજી બોલતા નથી, આ બધું મોઢે છે એને હવે બોલવાની જરૂર નથી. ગયા જન્મનું યાદ આવી ગયું. કરોડોમાં એક એવો હોય કે એને ગયા જન્મનું યાદ આવે, એવો યોગ ભ્રષ્ટ હોય ને. બહુ પ્રયાસ કર્યો અને છેલ્લે ખીજાણા, કેમ બોલતો નથી, બોલ. એટલે ભાગવતમાં તો ઉલ્લેખ નથી, પણ અમુક મહાપુરુષોને મોઢે એવું સાંભળ્યું છે કે ભરતજી મોડેકથી બોલ્યા, પણ ભૂર ભુવઃ સ્વઃ એમ ન બોલ્યા. ગોરબાપાએ બહુ આગ્રહ કર્યો ને બહુ ખીજાણા ને એવું બધું કર્યું ને, એટલે ભરત બોલ્યો ધૂળ ધૂળ ધૂળ. ત્રણ વખત ધૂળ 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 જ્યાં શબ્દ સાંભળ્યો ને, ભૂદેવે ઓલું ફાર્યું માથે ઓઢાડ્યું તો એને કર્યો ઘા. બ્રાહ્મણને બોલાવ્યો, એ જજમાન આયા. હાજી આચાર્યજી, આ તારો દીકરો જડ જેવો છે, જડ જેવો કે. ત્યાંથી નામ પડ્યું જડ ભરત. જો સમાજને નામ બગાડવું એટલે ચપટી ઝડપ થાય એમ. જડ ભરતથી પ્રસિદ્ધ. પણ જડ ભરતજી બહુ રાજી થયા, સારું સમાજની દ્રષ્ટિએ પાગલ થઈ ગયો ને, હવે મને મરજી પડે ને એમ કરીશ કે જડ ભરત થઈ ગયો છે, બહુ સારું બહુ સારું. પણ ભૂર ભુવઃ સ્વઃનો મતલબ તો ભરતજી સમજ્યા, પણ ભરતજી બોલ્યા ધૂળ ધૂળ ધૂળ, એ ગોર બાપા ન સમજ્યા.
શું કહેવા માંગતા હતા કે ભૂદેવ રેવા દ્યો, આ બધી મને ખબર છે, તમે આચાર્ય છો એટલે તમને મારે ખરેખર કાંઈ ન કહેવાય, પણ ધૂળમાં જન્મ્યા છીએ, ધૂળમાં જીવા છીએ અને મરશું ને ત્યારે આ શરીરની રાખ છેલ્લે ધૂળમાં ભરી જવાની છે. મોહ કેનો રાખો? હે, ધૂળથી શરૂઆત થાય, ધૂળમાં બધું પૂરું થાય. હાડકા લઈને હાલતા થાશે, રાખ મારી ઉડી જવાની, બારદી મારી મોખાણ કરીને પછી મિષ્ટાન ખાવાની. પ્રાણની સગી છે આ દુનિયા પ્રભુ, એ ઘડીકમાં ભૂલી જવાની. કેનામાં મોહ રાખવો? માટે ગોરબાપા વયા ગયા, ભરતજી ભરતમાંથી જડ ભરત થઈ ગયો. આ બ્રાહ્મણ એના પિતાએ એની દીકરીનો વિવાહ કર્યો અને ભરતની ચિંતામાં એનું મૃત્યુ થયું. ભાઈઓને આધીન થઈ ગયા ભરત. ઘરમાં રહે છે, ઘરના બધા એને કામ ચીંધે છે, પાગલ સમજીને, ઘેલો સમજીને કામ ચીંધે છે. કોઈ પણ કામ ભરત 3 વખત કરે છે. ચીંધેલું કોઈ એક જ કામ વધીને 3 વખત કરે, ચોથી વખત બગાડી નાખે. કારણ કે એને બીક છે કે 3ની ઉપર જો હું આ કામ કરીશ તો વળી મને એમાં મોહ થશે. ભાભીયું એમ કહે કે વારી નાખા, ફરિયું વારી નાખ, એટલે એકવાર વ્યવસ્થિત વારે, બીજે દી ચીંધેલ બીજી વાર વ્યવસ્થિત વારે, ત્રીજે દી ચીંધે ત્રીજી વાર, અને ચોથી વાર બધું બગાડી નાખે. હુંડલા ને ટોપલા ને બધું નાખી આવે વાવમાં. ઓય આને આ ન ચિંતાય, આને બીજું ચિંતો, એટલે વળી બીજું કામ ચિંતે. એમ ક્યાંય ફસાતા નથી, ક્યાંય લેપાતા નથી. પછી મહાપુરુષો એમ કહે છે કે એને વાડીએ મોકલા, વાડી હશે ને ભાઈઓને, અને વાડીમાં ઓલો હાથીને કહ્યું કે આને કામ ચીંધે રાખજો ને. તે મંડાણમાં ઓલો કોષ હાંકવાનું કીધું, 2-4 કોષ વ્યવસ્થિત હાંક્યા ને પછી ભાંગીને ભૂકો કરી નાખ્યું બધું. ક્યારા વારવાનું કીધું, 2-4 ક્યારા વાયરા ને બાકીને ફોડી નાખ્યું. પંખી ઉડાડવાનું કીધું, હેલામ હેલું કામ. પંખી આવ્યા એટલે ભરતે જોયું, લે કે અહીં મેં વાવ્યું નથી ને ઉગાડ્યું નથી, મારો તો આમાં ક્યાંય હક જ નથી, પંખીને હું ના શા માટે પાડું? હે, વાવવા વાળા બીજા છે, ઉગાડવા વાળો બાપ છે, એકના અનેક કર્યા છે, એમાં ઘણા આપણે મેળવી લીધા ને 2-4 દાણા કદાચ પક્ષી ખાઈ જાય તો મારું જાય શું? ડબ્બો મૂકી દીધો સાઈડમાં. કિલકિલાટ કરતા પંખીને જોવે ને મોજ કરે છે. અને ઓલો હાથી બપોરા કરી અને સૂતો અને ઘસ ઘસાટ આમ જ્યાં નસકોરા એના ચાલુ થયા ને ત્યાં એની માથે જઈને ડબ્બો વગાડ્યો. એવી હળેરાટી બોલાવીને ઓલો આમ હાફડો ફાફડો બેઠો થઈ ગયો. શું કરે? તક સૂતો હું ઉઠી કે તું હુવા આવ્યો અહીંયા, કે તને હુવાનો પગાર આપે અમારા બધા કે? ન સુવા દીધો, કોઈ દી ન હુવા દીધો હાથીને. કારણ કે ભરત તો મહાન સંત છે, અને સંત શું કહે?
જો સોવત હે વો ખોવત હે, જો જાગત હે વો પાવત હે. જો
सोवत है वो
ખોવત હે, જો
जागत है वो पावत है।
ટુક નીંદ કી અખિયાં ખોલ જરા,
टुक नींद की अखियां खोल जरा।
હે ગાફેલ રબ મેં ધ્યાન લગાએગા,
गाफिल रब में ध्यान लगा।
ઉઠ જા।
जाग मुसाफिर भोर भए, अब रे न कहा तू सोवत है। उठ जाग मुसाफिर भोर भए, अब रे न कहा तू सोवत है।
કવિ બ્રહ્માનંદે કહ્યું, ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રે ન કહા તું સોવત હે. જો સોવત હે વો ખોવત હે. એ હાથીને હખે હુવા ન દીધો એને. હાથી લઈ ગયો એને ભેગો. હાલ ભાઈ, તારા જેવું કામ તને ચિંતિત. બોલો શું કરવાનું? બોલે બહુ ઓછો, આમ ઈશારાથી બધી વાત કરે, બોલે નહીં ભરતજી, બોલે નહીં, પરમહંસ છે, એને કોઈ યાર બોલવું ગમે જ નહીં. એટલે હાથી કે જો આ ખૂણામાં આ ખાડો દેખાય, મોટું હલાવે, હા અહીં છે ને વાવ ગારવી હતી આપણે, કે પણ બહુ સફળતા મળી નહીં વાવમાં. એટલે હવે આ ખાડો નકામો છે ભાઈ, કે.